આવ્યા મળી?
ઝાળિયા.
ઝાળિયાથી, બરોબર બરોબર. હું તમને તકલીફ હતી મળી?
આ પગ દુખે.
પગ દુખતા?
હા.
મેં મારી માતાજીનું નામ લઈને તમને આ અગરબત્તી ઉતારી.
હા.
તમને દુખાવો કેવો રહ્યો અત્યારે?
નથી, આ પગમાં ઠામકો નહીં.
હાવ બંધ થઈ ગયો ને દુખાવો?
હા.
અને કયા સમાજમાંથી આવવા મળી?
વણકર.
દલિત સમાજ ને? વણકર એટલે દલિત સમાજ. તો તમારે યારે મારું વર્તમાન કેવું?
સારું.
ને કોઈ ભેદભાવ છે અહીંયા? તમને એવું લાગે કે આપને આભડછેટ છે આ ભવાજીને, કેવું કાંઈ તમને લાગ્યું?
નહીં.
તમારે યારે મેં ભાઈઓ જેવું જ વર્તમાન રાખું ને?
હા.
મારે તો ભાઈ 18 વરણ હરખ્યા છે.
હરખા.
મારે કોઈ પણ વરણ હોય, મારે બધા હરખ્યા. મેં કોઈ યારે ભેદભાવ રાખતો નથી. અને મળી તમને રેડી થઈ ગયું ને?
હા.
તો બસ આપણે જો અણશ્રદ્ધામાં ઉતરતા નહીં મળી.
હા.
કાંઈ છે નહીં. જે કરે એ મારી માતાજી સારું કરે છે. તમને મારી માતાજી પર શ્રદ્ધા છે, સારું થઈ ગયું અને કાંઈ તકલીફ નહીં રહે મળી. જય શક્તિ માતા.